ત્રીજા સ્થાને આવે છે. ત્યારે WHO મુજબ ભારતમાં માત્ર 0.01% લોકો જ અંગદાન કરે છે, જે ભારતની જરૂરિયાત સામે ખૂબ જ ઓછું છે. લોકોમાં જાગૃતિનો અભાવ, ડર, અંધશ્રદ્ધા અને નિરક્ષરતાને કારણે પશ્ચિમી દેશો કરતાં ભારતમાં અંગદાનનું પ્રમાણ ખૂબ ઓછું છે. હાથી જીવતો લાખનો અને મર્યા પછી 1.25 લાખનો, આ કહેવત હાથીના કિંમતી દાંતના કારણે પડી હોવાનું મનાય છે. પરંતુ માણસ તો હાથી કરતાં અનેક અમૂલ્ય અંગો ધરાવે છે. જો માણસ ધારે તો પોતાના મૃત શરીરમાં રહેલા અંગોના દાનથી એક સાથે 7 વ્યક્તિના બુઝાઈ રહેલા દીપકને પુનઃ ઝગમગતો કરી શકે છે. આજે તબીબી વિજ્ઞાન ક્ષેત્ર ખૂબ આગળ વધ્યું હોવા છતાંય હજી કૃત્રિમ માનવ અંગો બનાવી શક્યું નથી. કોઈપણ અંગ મેળવનારા દર્દી માટે પ્રત્યારોપણનો અર્થ નવી જિંદગી છે. ત્યારે બોટાદમાં રાજપરા પરિવારે મૃત્યુની અમંગલ ક્ષણને મંગળ બનાવી હતી. ઢસાના 95 વર્ષીય જમનાબેનના મોત બાદ તેના પરિવારે તેમનું ચક્ષુદાન અને દેહદાન કર્યું હતું. રાજપરા પરિવારે રાજકોટ એમ્સ હોસ્પિટલના વિદ્યાર્થીઓના અભ્યાસ માટે દાન આપતા પહેલા જમનાબેન રાજપરાના પરિવારે ઢોલ વગાડી અંતિમ યાત્રા કાઢી હતી. ઢસા ગામના આગેવાનોએ પણ આ મંગળ કામગીરીના અભિનંદન આપ્યા હતા.
અમારા પરિવારના સ્વર્ગસ્થ વાઘજીભાઈ કેશવભાઈ રાજપરાના ધર્મપત્ની શ્રી જમનાબેન વાઘજીભાઈનો આજ સ્વર્ગવાસ થતાં એમની 95 વર્ષની ઉંમર હતી. એમના પરિવારજનો, એના પુત્રો અને એના પૌત્રોએ એવું નક્કી કર્યું કે આપણે આ દેહદાન અને ચક્ષુદાન દ્વારા અન્યને ઉપયોગી થવાય એવો ઊંચ વિચાર એને પ્રથમ આવ્યો. એના બે આંખોનું દાન કરવામાં આવ્યું. પછી દેહદાન એમ્સ રાજકોટની હોસ્પિટલમાંથી એની એમ્બ્યુલન્સને બોલાવી એના ટીમ દ્વારા એના દેહદાનનો પણ સંકલ્પ કર્યો અને દેહદાન કરવામાં આવ્યું. ઢસાની અંદર આ એક અમંગળ ઘટનાને મંગળ રીતે ફેરવી અને વાજતે ગાજતે એમની સ્મશાન યાત્રામાં ફૂલ અને ઢોલ સહિત એમને સ્મશાન યાત્રા ગામ વચ્ચેથી નીકળે એટલે લોકોને ખબર પડી કે ભાઈ આ કેમ ઢોલ વાગે છે, તો પછી લોકોને પ્રેરણા મળે કે ભાઈ આ એક દેહદાન કર્યું છે અને ચક્ષુદાન કર્યું છે, એવા બાનું અવસાન થયું હોવાથી લોકોને પ્રેરણા મળે એટલે વાજતે ગાજતે એને સ્મશાન સુધી લાવ્યા અને અહીંથી એમ્સ એમ્બ્યુલન્સની અંદર એમને રાજકોટ લઈ જવામાં આવ્યા. બંને આંખો દ્વારા અન્યને નેત્ર રોપણથી એને ચક્ષુ પેલું મળશે અને આ અને બે આ બોડી મેડિકલ કોલેજના સ્ટુડન્ટ માટે એના અભ્યાસ માટે રાજકોટમાં ઉપયોગમાં આવે એવા શુભ વિચારથી આ પરિવારે જે સંકલ્પ કર્યો છે અને ઢસાને પ્રેરણા આપી છે, એટલે અમે રાજપરા પરિવાર વતી એમનો અને ઢસા ગામ વતી આ કનુભાઈ વાઘજીભાઈ, રમેશભાઈ વાઘજીભાઈ અને મુકેશભાઈ વાઘજીભાઈ એના ત્રણેય પુત્રોને અમે હૃદયપૂર્વકનો આભાર માનીએ છીએ.
સમાચારોમાં આગળ વાત કરીએ તો કિર્ગિસ્તાનમાં ભણવા ગયેલા વિદેશી વિદ્યાર્થીઓ પર સ્થાનિક વિદ્યાર્થીઓના હુમલા બાદ પરિસ્થિતિ વણસી છે.